નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જે સરકારે આપને જે રાહત પેકેજ જાહેર કરેલું છે એની અંદર આપને કેટલી સહાય મળે, આપણી પાસે કેટલી જમીન હોય તો આપને મળવાપાત્ર સહાય કેટલી, એની ગણતરી આજે આપણે સમજવાની છે. એટલે તમે આ વિડીયોમાં જોડાયેલા રહેજો અને આ વીડિયો તમને ઉપયોગી લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી પણ વીડિયો મોકલી આપજો. હવે સૌ પ્રથમ ખેડૂત મિત્રો, તમારે 8 અનું તમારું જે જમીનની ખાતાવહીનું પ્રમાણપત્ર છે એ કાઢવાનું છે. એની અંદર તમને એક ક્ષેત્રફળ હેક્ટર આરે ચોરસ મીટરની કોલમ દેખાશે. એ કોલમની અંદર તમને તમારે જેટલા જે સર્વે નંબર છે એ મુજબની તમારી જમીનની ક્ષેત્રફળ હશે. તેની અંદર જો વિડીયોમાં દર્શાવેલું છે એ પ્રમાણે 1-27-00 છે. હવે આનો મતલબ એવો છે કે 1 હેક્ટરને 27 ગુઠા. હવે સામાન્ય રીતે 100 ગુઠા બરાબર 1 હેક્ટર થાય છે અને 1 હેક્ટરે સરકાર આપને 22,000ની સહાય આપે છે. એટલે 100 હેક્ટર પૂરા, 100 ગુઠા પૂરા અને બીજા 27 ગુઠા, એટલે ટોટલ તમારી આ જમીન 127 ગુઠા થઈ. અને 127 ગુઠા ગુણ્યા તમે 220 કરશો એટલે તમને મળવાપાત્ર જે સહાય છે એ 27,940ની થશે. એવી રીતે તમારી જો જમીન ક્ષેત્રફળ નાનું હોય છે તો ત્યાં વિડીયોમાં દર્શાવેલું છે એ પ્રમાણે 0-27-0 એ રીતનું હોય છે. તો આનો મતલબ એવો કે તમારી પાસે સંપૂર્ણ 1 હેક્ટર જમીન નથી, માત્ર 27 ગુઠા છે. એટલે 27 ગુઠા ગુણ્યા તમે 220 કરો એટલે તમને મળવાપાત્ર સહાય 5,940 છે. એવી રીતે તમારી જે અલગ અલગ જે ક્ષેત્રફળ હોય છે, જે સર્વે નંબર હોય છે એ મુજબની ગણતરી કરીને તમે જાણી શકો છો કે સરકાર દ્વારા તમને કેટલી સહાય મળશે. એટલે આ રીતની આપણે હેક્ટર, ગુઠા અને ગુણ્યા જે સરકારની રકમ છે 220, એના ગુણાકાર કરીને આપણે કેટલી રકમ મળશે એ જાણતા હોઈએ છીએ. આભાર.